હલો મિત્રો, કેમ છે? જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. અને આજે થઈ ગયું છે ગુડ આફ્ટરનૂન, કારણ કે આજે વાગ્યા છે એક અને હું એક વાગે બ્લોગ ચાલુ કરું છું. એટલે આજે બધાને ગુડ આફ્ટરનૂન. બ્લોગ તો ચડશે સવારે, કંઈ નક્કી ન હોય ક્યારે ચડે, આખો દિવસમાં ગમે ત્યારે આવે. અને આપણે આજ સવાર સવારમાં તો બહુ કામ હતું એટલે કાંઈ થયું નથી, એટલે અત્યારે ચાલુ કર્યો છે. તો પછી સાથે સાથે આપણે ખરીદી કરવા જતા રહ્યા હતા અને હવે આપણા માટે બનાવશું આપણે રોટલી, કારણ કે સવારમાં શાક ને એવું તો બની જ ગયું હોય છે. અને સાથે આપણે ખરીદી પણ કરીને આવ્યા છે, તો એ પણ બતાવી દઈએ. આપણે ખરીદીમાં શું શું લાવ્યા? તો કે આપણે આ ગાંઠિયાનો લોટ, કાલે જ દર્શન કહેતા હતા કઢી બનાવી છો તો ગાંઠિયા બનાવીને. તો અમદાવાદમાં છે ને ડબલ કિંગ લોટ નથી મળતો, એના સરસ ગાંઠિયા બને છે. એટલે અહીંયા આપણે દાનેવ સુપર માર્કેટમાં સ્પેશિયલ ગાંઠિયાનો લોટ આવે છે, એટલે આપણે એ લઈ આવ્યા છીએ. પછી ચણાની દાળ ઢોકળા કરવા માટે, આ ટૂથપેસ્ટ બહાર જવા માટે, એટલે ટૂંક સમયમાં મારી ઘરે પ્રસંગ આવે છે ને એના માટે આપણે નાની નાની વસ્તુઓ એ ભેરી કરી લઈએ. આ ઈનો, કારણ કે હું ઢોકળામાં ને એમાં ઈનો વાપરું છું, સાજીના ફૂલ નથી વાપરતી સેમાં, કારણ કે ઈનોથી સારું એમ. પછી શેમ્પૂ અને દૂધની બોટલ તો હોય જ રોજને માટે. તો હવે આપણે શાક બનેલું પડ્યું છે અને રોટલી બનાવવાની છે, તો ચલો આપણે આપણા મિશન તરફ વળગી જઈએ. આપણે રસોઈ બનાવીને જમવા બેસી ગયા છે અને આજે જમવામાં છે, તમને થાળી બતાવી દઉં. આજે આપણે જમવામાં છે ગુવાર બટેટાનું શાક. આગળ બોલું છું, થાળી બતાવી દઉં છું. બપોર થઈ ગયો છે એટલે હાલો બધાય બપોરા કરવા મસ્ત મજાના. જમવામાં છે ગુવાર, આખા ગુવાર બટેટાનું શાક છે, ટીંડોળા મરચાંનો સંભારો, રોટલી અને કઢી સાંજની પડી હતી, આપણે ગરમ કરી નાખી. આપણા માટે સ્પેશિયલ કઢી બનાવી હતી અને છાશ છે. હાલો બધા જમવા માટે. જો આપણે આવી ગયા છે ધાબે અને કપડાં લેવાના છે એટલે ધાબે આવી ગયા હતા. તો તડકો તો જો બહુ જ તડકો છે આજે, ચોમાસા જેવું નામ નથી, એટલે તડકો બહુ જ છે. અને અત્યારે આપણે ધાબે કપડાં લેવા આવ્યા છે, તો ફટાફટ આપણા કપડાં સુકાઈ ગયા છે, મશીનના છે, સુકાતા વાર ન લાગે, પણ આમથી વાદળે ઘેરાતા આવે છે એટલે કદાચ સૂઈ જાય અને વરસાદ આવી જાય. એટલે આપણે જમીન ડાયરેક્ટ પેલા કપડાં લેવા આવ્યા છે. આખું ધાબું કપડાનું ભર્યું ચોમાસામાં. એટલે હાલો ફટાફટ ધાબેથી આપણે કપડાં લઈ લઈએ પહેલાં. જો સાંજના સાડા પાંચ વાગી ગયા છે અને આપણે આવ્યા છે રસોડામાં, કારણ કે જ્યારે રોટલી શાક બનાવવાના હોય ને તો આપણે પ્રોસેસ વહેલી ના કરવી પડે, કારણ કે છ વાગે ટ્યુશનવાળા આવે અને પછી છે ને અમુક વસ્તુ પ્રોસેસ કરીને મૂકવી પડે એમ હોય, એટલે વહેલું જ બનાવી નાખું તો જ મજા આવે કરવાની, નહીંતર પછી એન્ડમાં આઠ વાગે ટ્યુશનવાળા જાય, પોણા આઠ આઠે, પછી ફ્રી ન પડીએ આપણે, ફટાફટ ન થાય. અને હમણાં બે દિવસ ત્યાં દર્શન એવું જ કહે છે કે અમારી સામેવાળી છોકરી છે ને એવું કહે છે કે સિર્ફ રોટી સબ્જી, સિર્ફ રોટી સબ્જી, એટલે કે ખાલી રોટલીને શાક જ ખાવાનું છે, બીજું કાંઈ નવીન નથી. તો રોજ રોજ શું નવીન બનાવવું? બે દિવસ ત્યાં રોટલી શાક દેતી હતી ને તો આજે હવે કંઈક નવીન બનાવી નાખું હું કહું ફટાફટ. એટલે આગળ પ્રોસેસ શું કરું ચલો બતાવું. છે ને આજે મેગી રોલ બનાવવાના છે, એટલે કે મેગી રોલ બનાવવાના છે. એટલે નૂડલ્સ રોલ કહેવાય અને મેગી રોલ કહેવાય. તમારી પાસે નૂડલ્સ હોય તો ચાલે અને મેગી હોય તો ચાલે. આ એક પ્રસંગમાં મેં ખાધા હતા. આ બેકરીમાંય બને છે અને આપણી જાતે ફ્રાય કરીને આપણે બનાવી શકીએ છીએ. એટલે એના માટે મેં લઈ લીધો છે મેંદો, એક વાટકો મેંદો છે, અડધો કપ રવો છે, જીરું, થોડોક એવું ચપટી એક અજમો અને નિમક. અને હવે એમાં નાખશું આપણે એક તો જો માખી બહુ જ થઈ છે, તમારા લોકોને માખી થઈ છે કે નહીં એ કોમેન્ટ કરજો. એટલે જો હું હવે મારે એક હાથે શૂટ કરું છું ને એક હાથે જ કરું છું. હવે આની અંદર આપણે નાખશું તેલ, બે પાવડા જેટલું, કારણ કે મોણ હશે ને તો જ આ સારા થશે, નહીં તો નહીં થાય. એટલે આની આને આપણે લોટ બાંધી અને આપણે રવો નાખીએ છીએ ને એટલે એને ફૂલવા દેવો પડશે. એટલે હવે આપણે આનો લોટ બાંધી નાખીએ એકદમ ટાઈટ. આપણે છે ને આવો લોટ બાંધવાનો છે, આની અંદર આંગળી ખૂંચે નહીં એવો, કારણ કે આની અંદર આપણે રવો નાખ્યો છે. રવો એટલે સોજી, ગમે એ જાડી ઝીણી ગમે એ ચાલે છે. એટલે આને ફૂલવા માટે સેજ પોચો રાખજો, એટલે પાણી છે ને ચોસી જશે અને એકદમ પછી એવું લાગે ને તો પાછું પાણી નાખીને તમે મસળી શકો છો. આવી રીતના તમારે આને એક કલાક કે અડધો કલાક માટે રેસ્ટ મૂકી દેવો ને એટલે સરસ થઈ જશે, તો આનો લુકય મસ્ત આવશે. અને હવે પહેલાં આપણે છે ને જેવી રીતના મેગી બનાવીએ છીએ ને એ રીતના એની પ્રોસેસ કરશું. એટલે મેગીનું હવે કટિંગ કરશું બધું, અંદર જે નાખવું હોય તમે, આપણે ડુંગળી, ટમેટાં, કેપ્સિકમ, ગાજર જે નાખતા હોય નાખી અને આપણે મેગી બનાવતા હોય સ્પાઇસી મેગી બનાવવાની છે. એટલે એ હમણાં આપણે બનાવશું, પણ હજી એની વાર છે. પણ લોટ પહેલાં બાંધવો હોય એટલે લોટ આપણે બાંધી નાખ્યો છે અને હવે આગળ આપણે ધીમે ધીમે પ્રોસેસ કરશું. આપણે મેગી બનાવવા માટે છે ને તેલ મૂકી દીધું છે. હવે એની અંદર થોડુંક એવું જીરું નાખશું, કારણ કે તમે જેમ મેગી બનાવતા હોય એમ. અમે તો આ રીતના સેજ જીરું નાખવું અને સહેજ હિંગ નાખવું, મેંદો છે એટલે. અને પછી આની અંદર આપણે છે ને આજે કટિંગ કર્યું હોય ને બધું એ બધું નાખવાનું છે. મારી પાસે તો આટલું હતું તો મેં એને એટલું નાખ્યું છે. કાંદા છે, એટલે પહેલાં આપણે નાખી દેવું ડુંગળી, કારણ કે ડુંગળીને કકડાવવી પડે. એટલે પહેલાં આપણે ફર્સ્ટ ડુંગળી નાખશું. આ ડુંગળી કકડી જશે ને પછી એની અંદર આ બે ઇન્ગ્રીડિયન્ટ નાખી અને પાણી નાખીને આપણે મેગી બનાવીએ ને એમ જ બધા મસાલા, મેગી મસાલો, પછી એકદમ સ્પાઇસી બનાવવાની એટલે લોટ સાથે. એટલે આ રીતના આપણે પહેલાં મેગી બનાવીએ, પછી હું તમને બતાવું આગળ. ડુંગળી એટલી કકડી ગઈ છે, એમાં આપણે હળદર અને મીઠું નાખી દીધું છે, કારણ કે બધું આપણે મસાલા નાખીએ છીએ એટલે આપણી ઘરે ખાય છે. અને આમાં ઉમય નાખવું જ પડે, કારણ કે આને સ્પાઇસી બનાવવા માટે નાખવું પડે. હવે આની અંદર આપણે ડુંગળી, ટમેટાં અને મરચી, મરચું જે પ્રમાણ ખાતા હોય, કેપ્સિકમ ખાતા હોય તો કેપ્સિકમય નાખી શકો, આની અંદર ગાજર પણ નાખી શકો, પણ એના કરતાં બધું સારું બનશે, કારણ કે ગાજરને એવું બહુ રોલમાં મજા ન આવે, એટલે રોલમાં આટલું જ હોય છે.
આ રીતના થઈ ગયો. હવે આની અંદર આપણે પાણી નાખી દઈશું. જો હવે આપણે આની અંદર પાણી નાખી દીધું છે અને સાથે હવે નાખશું આપણે થોડુંક એવું લાલ મરચું, કેમ કે સ્પાઇસી બનાવશું એટલે લાલ મરચું તો જોશે જ. તમારા ઘરમાં જેવું ખાતું હોય, કારણ કે રોલમાં હું લોટ આવે ને એટલે થોડુંક સ્પાઇસી જોઈએ. અને પછી આની અંદર આપણે મેગી નાખી દઈશું અને મેગી મસાલો નાખી દઈશું અને મેગી છે ને ડ્રાય કરી નાખશું અને પછી ઠંડી થવા દેશું.
બોલ.
જો આમ આપણે દોઢ પેકિંગ છે ને મેગી નાખી દીધી છે, તમારે જે પ્રમાણ કરવી એ પ્રમાણે. અને હારે આપણે છે ને મેગી મસાલો એની અંદર એડ કરી દઈશું. અને આને છે ને ડ્રાય બનાવવાની છે એટલે પાણી ઓછું નાખજો, નકર અંદર છે ને બફાઈ જાય બહુ. તો ભાઈ જો આપણે લોટ બાંધી નાખ્યો તો ને મસ્ત મજાનો કૂણ આવી ગયો છે અને આવો સરસ પોચો થઈ ગયો છે. મેં એટલા વણી નાખ્યા છે અને આવી થિકનેસ રાખવાની છે એની જાડી એકદમ, એટલે બહુ જાડી નહીં બહુ પાતળી નહીં, રોટલીથી જાડી અને એવી રાખવાની છે. એટલે આપણે મીડિયમ સાઈઝ. અને આપણે તવો, ઢોસાનો તવો છે ને એને સહેજ ગરમ કરવા મૂકી દીધો છે, કારણ કે જે આપણે અંદરનો ભાગ ભરશું ને આ મેગી, આ મેગી બની ગઈ એટલી છૂટી મેગી કરવાની છે, લોચ લોંદા જેવી નથી કરવાની, કારણ કે હજી રોલ છે ને તણા તળાશે એટલે અંદર શેકાઈ જશે મેગી હોતે સેજ કાચી હશે ને તોય. એટલે આપણે આ છેલ્લો લુવો છે એ વણી નાખીએ છીએ. સેજ બહુ હાવ પાતળી નહીં રાખતા રોટલી, નકર અંદરથી ક્રિસ્મા પણ નહીં આવે, એકદમ ક્રિસ્મી રોલ જે ખાવું ને એ ખારી જેવા નહીં બને. એટલે આ રીતના આપણે વણી નાખી. આ બધા રોલ તૈયાર, બધી પૂરી આપણે તૈયાર કરી નાખી. અને હવે આને છે ને ખાલી એટલી આવી રીતના ફેરવી અને એક ખાલી વ્હાઈટ પણું જ આવવું જોઈએ, શેકાવી ન જોઈએ. જો આટલી વ્હાઈટ પણી એટલે આ કાચું છે ને આ કાચું ન રહે અંદર, એટલે સેજ એવું વ્હાઈટ પણું, નકર વાળવામાં પ્રોબ્લેમ પડશે. બસ જો આટલી વ્હાઈટ કરીને આમ નાખી દેવાની રોટલી. આ રીતના બધી રોટલી શેકી નાખવાની છે આપણે, એટલે અંદરથી છે ને કાચાપણું ન રહે એટલે આપણે સરસ થાય. જો શેકાઈ ગઈ ને અંદરથી, આટલી જ શેકવાની છે. ચલો જો આપણે તેલ મૂકી દીધું છે, તેલ બહુ ફાસ્ટ નથી લેવાનું એટલે હું સ્લો ગેસ કરી દઉં છું, કારણ કે હજી આને ભરતા વાર લાગશે. આ રીતના પૂરી આપણે જે સાઈડ શેકેલી હતી ને એ એ સાઈડ ભરવાની, જે સાઈડ નથી શેકેલી ને એ સાઈડ નીચે રાખવાની છે. એટલે એની અંદર આપણે મેગી ભરી દઈશું, જે આ બનાવેલ મેગી છે એ. મસાલો મિક્સ કરતા જજો, કારણ કે મેં તો મોટું કટિંગ કર્યું છે એટલે તમને જેટલું ફાવે એટલી ભરજો.
આ રીતના રોલ વાળી દેવાનો. હવે અહીં પાણી લગાવી અને આને આમ ચીપટા કરીને આમ પેક કરી દેવાની છે આખી. પાણીવાળો હાથ કરતો જવાનો અને એને પેક કરતું જવાનું, નહીંતર જો આ ખુલી જશે ને તો મેગી બધી બહાર નીકળી જશે. અને બહુ મોટી રોટલી કરશો ને તો અંદર લોટ જશે, એટલે નાની નાની રોટલી કરજો અને આને પેક કરવામાં થોડુંક સરખું ધ્યાન રાખજો, કારણ કે અંદરથી આપણે રોટલી શેકી નાખી છે. હવે આપણે આ તેલ છે ને આવ્યું છે કે નહીં ચેક કરી લઈ જરાક લોટ નાખીને. હજી નથી આવ્યું, એટલે આપણે આ એક પીસ અહીં મૂકી દઈએ છીએ બનાવીને. એવી રીતના બીજું પીસ. એ મેગી થોડીક દબાવીને ભરજો એટલે છે ને અંદર સ્વાદ સારો આવે, નકર અંદર મેગી નહીં રહે ને તો એકારે વાળી નહીં તમે શેકી શકો. પણ મારું અમે થોડુંક નાનું મૂક્યું છે, કારણ કે થોડાક જ બનાવવા છે ને એટલે. અને આને શેકાતા થોડીક વાર લાગશે, બે વાર આને ફ્રાય કરવા પડે છે. પાણી લગાવતા જાજો એટલે આ થોડુંક પોચું પડતો જાય. પછી આમ બેવડું વાળી દેવાનું થોડુંક, પછી તમને જેમ વાળતા ફાવતું એમ વાળવાનું. અને સ્વાદમાં બહુ મસ્ત બળે છે અને બાળકોને બહુ ભાવે, આ મજા આવે એવું છે બધાને, બરોબર ને? દર્શન દર્શન શૂટ કરે છે મારું, એટલે જો આ રીતના આખા રોલ વળી ગયા છે. હવે આ ખુલશે ને એકદમ પેક કરશો ને તો. હવે તેલ આવી ગયું છે, આપણે ફૂલ તેલ નથી લેવાનું, સ્લો તેલ લેવાનું છે, આટલા બબલ્સ માથે આવે ને એટલું જ. આપણે બે તો સમાઈ ગયા, હજી એક સમાઈ જશે, એટલે ફટાફટ આપણે નાખી દઈએ. અને ગેસ છે ને સ્લો કરી દેવાનો છે નાખ્યા પછી, કારણ કે એને એકદમ ધીમા તાપે પાંચ પાંચ સાત મિનિટ દસ મિનિટ જેવું થશે ચડવા માટે.
અને ઘણાને તો હું બનાવતી હોય ને તો એવું કહે છે કે કાંઈ શું કરો છો આટલી બધી મહેનત, તો મહેનત વગર તો ખવાતું નથી, બરોબર ને દર્શન? આ મહેનત વગર કશુંય ખવાતું નથી, આ મહેનત તો કરવી જ પડે. આ બધા શોખનો વિષય છે, તમને શોખ હોય ને તો બનાવી શકો તમે. એટલે આજે મેં આની રેસીપી કે દિવસની મારે શેર કરવી હતી, પણ હું આજે કરી દઉં રેસીપી. જો આ ત્રીજું આપણે મૂકી દીધું અંદર, જેટલા સમાય એટલા મૂકવાના. આ રીતના એકદમ સ્લો ગેસે તરાવા દેવાના છે, ધીમે ધીમે. પરબારા લાલ થઈ જશે ને તો કાચા રહેશે ને ક્રિસ્પી નહીં થાય. જો આ રીતના છે ને આને હાફ ફ્રાય કરી નાખ્યા છે આપણે, વ્હાઈટ ઉપર છે, આ સેજ બ્રાઉન થઈ ગયા તોય વાંધો નહીં, હજી આનાથી વધારે બ્રાઉન કરવાના છે. એટલે આપણે આ છે ને સેજ કાઢી લઈએ ને આ ઠંડા થઈ ગયા છે એટલે આને ફરીથી ફ્રાય કરવાના છે. એટલે જોજો ધ્યાન રાખજો તેલમાં પાછા પડે નહીં, નકર સમોસાની જેમ ભગી જાઓ. આ રીતના એક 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 કાઢી લઈએ છીએ આપણે. અને હવે છે ને આને ફરીથી આપણે જે પહેલાં કાઢ્યા હતા ને એને આપણે પાછા ધીમે તાપે મૂકી દઈએ તળવા, કારણ કે એ જે આપણે હાફ ફ્રાય જ કરેલા છે. એકદમ ક્રિસ્પી તો થઈ જ ગયા, હજી આને ક્રિસ્પી કરવાના છે. એટલે ત્રણ સમય છે, તો આ પહેલાંના આપણે ચાર કાઢ્યા છે. આમાં બબલ્સ માથે નહીં આવે પણ ફ્રાય મસ્ત થાય. આપણે ફ્રાય થઈ ગયું છે ને આપણે કાઢી લઈએ છીએ. એકદમ મરૂન કરી નાખવાનું છે એટલે અંદરથી લોટ પણ કાચો ન રહે અને એકદમ ફ્રાય થઈ, કડવું નહીં લાગે તમ તારે, એમાં બીતા નહીં, કારણ કે એકદમ મસ્ત. અને આ હજી વ્હાઈટ ઉપર જ દેખાય છે, કારણ કે ઠંડા પડશે ને પછી ખબર પડશે. ને આ બીજા આપણે હતા ને એને ફ્રાય કરવા આપણે મૂકી દઈએ છીએ, એટલે ફટાફટ ફ્રાય થઈ જાય. જોકે ઓલું નાખશો ને સોજી એટલે તમારે મસ્ત થશે એકદમ ક્રિસ્પી અંદરથી. અને આ છે ને બે ત્રણ કલાક પડ્યા રહેશે ને તો એવા ખખડતા જ થશે, જો એકદમ ખખડતા થશે એકદમ. અને માથે ભટકાવશો ને તો તૂટશે નહીં જલ્દી. અને છોકરાઓને બહુ મજા આવશે, મોટાઓને મજા આવશે, બધાયની ફેવરેટ વાનગી બનશે. કારણ કે અત્યારે તો ગઈઢિયાય ખાતા હોય ચાઈનીઝ પંજાબી,
દાંત હોય તો.
દાંત વગરના ખાઈ શકે, આ તો એટલા પોચા હોય છે.
અને આને બેકરીમાં શેકાવાય ને તોય તમે શેકાવી શકો. એકદમ પડ જાડું રાખી અને આપણે જેમ ખારી શેકાવીએ એ રીતના આપણે આને શેકાવી શકીએ છીએ. જો આ થઈ ગયા બીજી વાર ફ્રાય. બીજી વાર ફ્રાય કરતા નહીં વાર લાગે, બે બે મિનિટમાં તો બીજી વાર થઈ જશે ફ્રાય. આ થઈ ગયા આપણા રોલ તૈયાર. આટલી આપણી મેગી વધી છે અને આ તો બાજુમાંથી પ્રસાદી આવી ગઈ છે.
મેગી રોલ, શીરો, મેગી, છાસ,
દર્શન જો હું બોલે છે, બોલો ફરીથી.
દાલ બાટી, મેગી રોલ, શીરો, મેગી, છાસ. ક્યાંથી શરૂઆત કરો?
જ્યાંથી શરૂઆત કરવી. અને જો આજના ભોજનમાં દર્શન માટે બનાવ્યા છે આપણે મેગી રોલ, અને દર્શન ચાખીને બતાવશે કે કેવા થયા છે એમ.
ગરમ છે.
ઠંડા થઈ ગયા છે દર્શન, હવે ગરમ ન હોય, એને તો બહુ ગરમ લાગે બધુંય. આપણે ભજીયા બનાવી દીધા ને તો એમ કે દસ મિનિટ ઠંડા થવા દે પછી ખાઈ ગયા. જો એ ચાખે છે કેવો છે, આપણને રિવ્યુ બતાવશે એનો મેગી રોલનો
બહારથી ઠંડા હે પણ અંદર ગરમ.
કેવો છે. ચાખા તો સારા થયા, મસ્ત થયા, ક્રિસ્મી થયા કે નહીં?
હમ હમ
હા, તો આપણે જે મેગી રોલ બનાવ્યા હતા, બાજુવાળા ત્યાંથી વાટકી વ્યવહારના દાલ બાટી આવી ગઈ છે અને લસણવાળી ચટણી, દાલ ને બાટી અને થોડીક મેગી વધી હતી.
દાલ બાટી આવી.
સાથે આપણે દશામાના વ્રત બાજુવાળા લીધા છે એટલે એને ત્યાંથી પ્રસાદી આવી છે. અને દર્શનને હું બે જમવા બેસી ગયા છીએ. તો ચાલો બધા જમવા, મસ્ત મજાના એન્જોય કરવા છે ની મેગી રોલને, એટલે એને કહેવાય ચાઈનીઝ રોલ, પણ અમારે દર્શન કુમાર કહે છે મેગી રોલ, બાકી આને કહેવાય અને આમ ચાઈનીઝ રોલ છે અને બહુ મસ્ત લાગે છે કા સ્વાદમાં બધાને બહુ ભાવે.
ગુજરાતીમાં મેગી રોલ જ કહેવાય, ચાઇનાની વાત ન થાય.
એટલે હાલો જમવા. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છે બધાને? જો સવાર સવારમાં આપણે પહોંચી ગયા છે ટ્યુશનમાં અને બધાને લેસન આપી દીધું એટલે બધાય પોતપોતાનું કામ કરવા વર્ગી ગયા છે, કોઈને ડિસ્ટર્બ થતું નથી એટલે આપણે વિડીયો લઈ લઈએ અને એની મજા આવે વિડીયોમાં આવવાની. એટલે બધાય પોતપોતાનું કામ કરે છે. જો ફટાફટ ભણવા માંડ્યા છે, કોઈ એમ નહીં કે આજે એને હોમવર્ક આપી દીધું છે. એ આપણે આપણા બ્લોગનો એન્ડ લઈએ છીએ. એટલે જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો. નેક્સ્ટ બ્લોગ બહુ સુધી બાય બાય.